નવસારી પોલીસે મહિલા ઠગ રિશિદા ઠાકુરને ઝડપી પાડી. રિશિદાના મંત્રીઓ અને નેતાઓ સાથે ફોટો ચર્ચાનો વિષય બન્યા. નેતાઓ સાથેના ફોટો બતાવી લોકોને વિશ્વાસમાં લેતી હતી. રિશિદાના રિમાન્ડ દરમિયાન મહત્વપૂર્ણ ખુલાસા સામે આવ્યા. રેલવેમાં નોકરીની લાલચ આપી છેતરપિંડી કરતી હતી. વિશ્વાસ અપાવવા દિલ્હીમાં તાલીમ પણ આપતી હતી. તાલીમ આપ્યા બાદ નકલી કોલ લેટર મોકલતી હતી. દેશભરમાં તેત્રીસ યુવકોને લાલચ આપી ભોગ બનાવ્યા. તપાસ માટે રિશિદાને દિલ્હી લઈ જવામાં આવી. દિલ્હી અને ઉત્તર પ્રદેશમાં પણ ઠગાઈ કરી હતી. રેલવેમાં નોકરી આપવાની લાલચ આપી ઠગાઈ કરનાર મહિલાનો મામલો સામે આવ્યો છે.
અનુસંધાને પોલીસ દ્વારા મુખ્ય આરોપી રિશિદા ઠાકુરને ઉત્તર પ્રદેશના ગ્રેટર નોઈડાથી ધરપકડ કરવામાં આવી છે. અત્યારે પોલીસની તપાસની અંદર એવી રીતેની ઉજાગર થયું છે કે આરોપી દ્વારા એક કાવતરું રચીને લોકોને બહેલાવી ફુસલાવીને નોકરી અપાવવાના બહાને પૈસા પડાવવામાં આવ્યા હતા. તેમના દ્વારા ફરિયાદીને કોલ લેટર પણ આપવામાં આવ્યો હતો અને દિલ્હી સ્થિત જઈને રેલવેના યાર્ડની અંદર એમને ઘણા બધા ઇક્વિપમેન્ટ બતાવવામાં આવ્યા હતા અને એવી રીતેનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો કે એમની રેલવેની અંદર ટ્રેનિંગ ચાલુ થઈ છે. એ ટ્રેનિંગ પતાયા પછી એ જ્યારે પોતાના પોસ્ટિંગ માટેની જાણકારી કરવા માટે તજવીજ કરવામાં આ ફરિયાદી દ્વારા તજવીજ કરવામાં આવી હતી, ત્યારે એમના તરફ કોઈ પણ જવાબ આપવામાં આવ્યો નથી હતો અને આ આખું જો કેસ છે એ સામે ઉજાગર થયો છે.